નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો prakashbhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે મારી ચેનલની યાત્રાના ભાગરૂપે હું તમને વલસાડની નજીક, એટલે કે વલસાડ જિલ્લામાં આવેલા Abrama ગામની નજીક આવેલું Tadkeshwar Mahadev મંદિર, જે વાંકી નદીના કિનારે આ મંદિર આવેલું છે અને આ મંદિર એમ કહેવાય કે આશરે આઠસો વર્ષ જૂનું છે, જે વલસાડ જિલ્લાનું સૌથી પ્રાચીન મંદિર કહી શકાય. મિત્રો, ભારત વર્ષની ભૂમિ ઉપર સનાતનનો ખરેખર એવો વ્યાપ વધેલો છે અને કેમ ન હોઈ શકે, કારણ કે sanatan dharm એ વિશ્વની ધરોહર છે, માત્ર ભારતની નહીં. અને સનાતનનો આધારસ્તંભ એટલે કે ભગવાન ભોળિયોનાથ. ભગવાન ભોળિયોનાથ કોઈ લગભગ ગામ એવું કે કોઈ સ્થળ એવું જોવા ન મળે કે ક્યાંય આપણને શિવલિંગ અથવા તો શિવાલયના દર્શન ન થતા હોય. અને ખાસ કરીને મને તો નાનપણથી જ, ખૂબ નાનપણથી જ ભગવાન શંકર ઉપર એક અનેરો ભાવ રહ્યો છે અને બધાને હોય જ છે. પણ આવા મંદિરોની યાત્રા કરીએ તો ખરેખર કંઈક આપણને અંદરથી આપણને એવી સ્ફૂર્ણા થતી હોય છે, કંઈક એવો આનંદ થતો હોય છે કે જે જીવનમાં માણવા લાયક હોય છે. આ છત વિનાના મંદિરની અંદર શિવલિંગ પર સૂર્યના સીધા કિરણો પડે એવી રીતે બાંધવામાં આવ્યું છે, એટલે તેને Tadkeshwar ના નામથી ઓળખાય છે. એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કર દેત હૈ ચંદ્રમૌલી ફલચાર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યોર્મોક્ષયમામૃતાત. તો મિત્રો, તમને વાત કરું તો આપણે કોઈ પણ શિવાલયની અંદર જઈએ, બરોબર, તો શિવલિંગનો લગભગ આકાર આપણને સરખો દેખાય, ભલે નાની હોય મોટી હોય એ વસ્તુ બે નંબરની છે.
પણ આ તો કહેવાય ને કે આડી શીવલીંગ, જે રીતે શિવલિંગ સૂતી હોય તે રીતની આડી શીવલીંગ મારા દર્શને તો અત્યાર સુધીમાં લગભગ એક જ આવી છે, એટલે કદાચ બીજી કોઈ હોય તો એ વસ્તુનો આપણને કંઈ ખ્યાલ નથી. અને એમ કહી શકાય કે આશરે છ ફૂટ અને દસ ઇંચ જેવી અર્ધવર્તુળાકાર શિવલિંગ છે. અને આ પથ્થર વાંકી નદીના ઉત્તર કાંઠે જાળીઓમાંથી જોવા મળ્યો હતો. તે સમય દરમિયાન આ પથ્થર સ્થાનિક લોકો દ્વારા લેવામાં આવ્યો હતો, જેમને આ કોઈ જાણ નહોતી કે આ શિવલિંગ છે, એટલે તેથી એને આંશિક રીતે એ લોકોએ એના ઉપયોગ રીતે તોડી પણ નાખ્યો હતો. અને તેમાંથી ઝેરી ભમરાઓ ઉત્પન્ન થઈને આ લોકોને કરડ્યા અને પંદરસો ફૂટની ત્રિજ્યાની અંદર સાઠ જેટલા લોકોને વળગી ગયા, એટલે તે બધા લોકો મૃત્યુ પામ્યા હતા અને તેઓને મંદિરના સ્થળે જ દફનાવવામાં આવ્યા હતા. પછી આ સ્થળ પર દરગાહ બનાવવામાં આવી છે, જે મંદિરના પાછળના ભાગ ઉપર છે. અને એવી એવી પણ એક દંતકથા છે, અને એ અનુસાર એક દિવસ શિવ Abrama ગામના ભક્તના સપનામાં દેખાયા અને આદેશ આપ્યો કે વાંકી નદીના કાંઠે લિંગ લઈને ભગવાન શિવના કોઈ બે ભક્તને તેને સરળતાથી ઉપાડી શકશે, અને જ્યારે લિંગ ખૂબ ભારે થઈ જાય ત્યારે તેને નીચે મૂકી અને તે સ્થાન પર શિવલિંગની સ્થાપના કરવી. આવી રીતે ભગવાન ભોળિયાનાથ સપનામાં આવીને એના ભક્તને વાત કરે છે. તો તે ભક્તએ અમુક ગ્રામજનોને વાત કરી અને ત્યારબાદ એ શિવલિંગને ઉપાડીને બે શિવલિંગ બે બે શિવ ભક્તો દ્વારા એ શિવલિંગને ઉપાડીને તેને અમુક જગ્યાએ લઈ જવામાં આવી ભગવાન શંકરના આદેશ મુજબ, અને જ્યાં શિવલિંગ ભારે થઈ ગઈ ત્યાં જ તેમની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અને આગળ વાત કરીએ તો મંદિરની છત બે વાર બનાવવામાં આવી હતી. પ્રથમ વખત આગમાં છત નાશ પામી હતી અને બીજી વખત છત તૂટી ગઈ હતી. એવું પણ મનાય છે કે ભગવાન શિવ એક ભક્તના સપનામાં દેખાયા અને કહ્યું કે હું Tadkeshwar મહાદેવ છું અને સૂર્યની કિરણોની મને જરૂર છે, તેથી મંદિરની છત ન બનાવો. તે દિવસથી Tadkeshwar મહાદેવ શિવલિંગને મંદિરની સલામત રીતે રાખવામાં આવ્યું, પણ ઉપર શિખરબદ્ધ મંદિર કરવામાં આવ્યું નથી, શિખર ખુલ્લું રાખવામાં આવ્યું હતું, જેમાં લગભગ બાવીસ ફૂટ એટલે કે છ પોઈન્ટ સાત મીટરની મીટરનો આશરે ખંડ દેખાય છે અને જે બપોરના સમયે સૂર્યના કિરણો સીધા શિવલિંગ ઉપર પડે છે. મિત્રો, આ મંદિરનો ખૂબ એવો મહિમા છે અને અહીંયા ખાસ કરીને શ્રાવણ મહિનામાં ખૂબ દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે અને પોતાની મનોકામનાઓ લઈને આવે છે અને ભગવાન ભોળિયાનાથને એક એવી અરજ કરે છે અને બધાના વિશ્વાસથી કામ પણ પૂરા થાય છે. તો મિત્રો, આ મંદિરની યાત્રાથી અમને તો ખૂબ આનંદ આવ્યો અને તમને પણ આવશે એ મને વિશ્વાસ છે.
તો ખરેખર મિત્રો, આવી યાત્રાથી અમને તો ખૂબ આનંદ આવે છે અને આપ પણ આપના જો કોઈ ધ્યાનમાં હોય, આવા મંદિરો નજીક હોય આપની નજીક અથવા તો કોઈ આવા ઐતિહાસિક સ્થાનો હોય તો અમને કોમેન્ટ દ્વારા જણાવશો, અથવા તો વોટ્સએપમાં નંબર પણ આ સ્ક્રીન ઉપર તમને આપેલો છે, તેમાં પણ એ મંદિર વિશે અથવા તો એ જગ્યા વિશેની માહિતી અમારી સાથે શેર કરશો તો અમે લોકો ચોક્કસથી એ સ્થળનો વિડીયો ઉતારીને આપની સમક્ષ રજૂ કરશું. મિત્રો, આ મંદિરના ડિસ્ટન્સની હું જો તમને વાત કરું તો સુરતથી બાણું કિલોમીટરના અંતરે થાય અંતરે થાય છે અને નવસારીથી આશરે છપ્પન કિલોમીટરના અંતરે છે અને બારડોલીથી ઇઠ્યોતેર કિલોમીટરના અંતરે આવેલ છે અને વાપીથી પચીસ કિલોમીટરના અંતરે થાય છે. અને આજુબાજુમાં જો ફરવાલાયક સ્થળોની હું તમને વાત કરું તો તિથલનો દરિયા કિનારો આ મંદિરથી માત્ર છ કિલોમીટરના અંતરે થાય છે અને ત્યારબાદ વિશ્વંભરી મંદિર જે છે તે તેર કિલોમીટરના અંતરે આવેલ છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો એ પણ આપને કોમેન્ટ દ્વારા જણાવવાનું છે, જેથી કરીને અમારું પ્રોત્સાહન બળ થોડુંક વધે. અને ચાલો સાથે મળીને ભગવાન ભોળિયાનાથને એવી પ્રાર્થના કરીએ કે સૃષ્ટિનું કલ્યાણ થાય, મા ગૌ માતાનું રક્ષણ થાય. બસ એ ભાવના સાથે ફરી પાછા આગળ હું તમને આવા નવા ધાર્મિક સ્થાનોની મુલાકાત કરાવતો રહીશ. જય સિયારામ, જય મહાદેવ, જય sanatan dharm.